જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ટીંબી પ્રાથમિક શાળા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ હતી. આ ટીંબી ગામની દીકરી મિત્તલબેન કાળોતરાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ટીંબી ગામે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં શાળામાં રમતગમતમાં તાલુકા કક્ષાએ વિજેતા થયેલા વિદ્યાર્થીઓનું સન્માન કરાયું અને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીના શુભ પ્રસંગે ગામના માજી ઉપસરપંચ મોહનભાઈ સોલંકી તેમજ મયુરભાઈ સુવિધા મોબાઈલ, ભવનભાઈ બલદાણિયા, હિતેશભાઈ ત્રિવેદી તેમજ વિજલભાઈ તેમજ પત્રકાર જુનેદભાઈ મંસૂરી, પ્રાથમિક શાળાના આચાર્ય ચંદ્રેશભાઈ તેમજ કન્યા શાળાના આચાર્ય સોસાભાઈ તેમજ શાળાના તમામ શિક્ષકો અને હાજર રહ્યા હતા, તેમજ ગામના આગેવાનો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પિરામિડ અને વિવિધ રાસ તેમજ નાટકો ભજવ્યા હતા. ટીંબી ગ્રામજનો અને શિક્ષકો દ્વારા સાંસ્કૃતિક કાર્યમાં ભાગ લેનારા બાળકોને સન્માનિત કરાયા હતા. તેમજ શાળાના તમામ શિક્ષકો તેમજ બાળકો તેમજ ગામના નાગરિકોએ છોતેરમાં પ્રજાસત્તાક દિનની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.